નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા narayan_seva_trust દ્વારા શહેરના જવાહર મેદાન ખાતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. bhavnagarkaraja શીર્ષક અંતર્ગત યોજાનાર ગણેશ મહોત્સવના આયોજન અંગે યોજાનાર પત્રકાર પરિષદમાં આયોજકોએ મહોત્સવ અંગે માહિતી આપી હતી.
હિન્દુ ધર્મ અને સનાતનની ધાર્મિક પદ્ધતિને ઉજાગર કરી હિન્દુની એકતા તરફ લઈ જવાના bhavnagar કા રાજા કાર્ય કરશે.
હું જેની સાથે સંકળાયો છું એને જો હું થોડુંક સાથે લઈને કહું તો આ ગણેશ ઉત્સવ છે એની શરૂઆત છે એ તિલકજીએ એક ઉમદા ધ્યેયથી કરી છે કે જ્યારે સ્વતંત્રતા લેવાની હતી, ભારતને સ્વતંત્ર.
બહાર જે રીતે સેવાકીય પ્રવૃત્તિ કરે છે તે જ રીતે આ ભાવનગર કા રાજા એટલે ગણપતિ મહોત્સવમાં પણ સેવાના હેતુથી જ આ કાર્યક્રમનું આયોજન થાય છે. એટલે એ ભાવનગર કા રાજા કાર્યક્રમનું આયોજન આપણે સત્યાવીસ આઠ અને બુધવારથી છ નવ બે હજાર પચીસ સુધી, એટલે કે પ્રવેશ થયો છે. આ આયોજનમાં માત્ર ને માત્ર સેવાકીય ભાવનાનો હેતુ હોય છે. આ આયોજનમાં આપ જુઓ કે narayan_seva_trust જેવી રીતે વિવિધ પ્રવૃત્તિ, વિવિધ સેવાકીય સંસ્થાઓ.
bhavnagar શહેરના ભાવિકોને ગણેશ મહોત્સવમાં યોજાનાર વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા આયોજકો દ્વારા નિમંત્રણ અપાયું છે.